દેશદ્રોહીઓ પર આક્રોશ હોવાથી આતંકી પર હુમલો કર્યો, પ્રાથમિક તપાસમાં ખુલાસો. હર્ષ સંઘવી સાયનાઇડથી ખતરનાક ઝેર બનાવી રહેલા ડોક્ટર સૈયદને સાબરમતીમાં અન્ય કેદીઓએ માર્યો હતો. હું મારા સાહેબના ત્રાસને કારણે મરી રહ્યો છું. પેટ્રોલ પંપના કર્મચારીએ મણિનગર રેલવે સ્ટેશન પર આત્મહત્યા કરી, પરિવારજનોનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર. ડુમસ બીચ પર ખુલ્લેઆમ નશાખોરી, ગાંજો ફૂંકીને ફોટોગ્રાફરને હેરાન કર્યો. ફરિયાદ કરે તો પોલીસ તડીપારની ધમકી આપતા હોવાનો આક્ષેપ. રડતા રડતા કલેક્ટરને રજૂઆત. જેલમાંથી છૂટ્યો ને બની ગયો માસ્ટરમાઇન્ડ. બીએસસી ગ્રેજ્યુએટે ત્રણ કંપની બનાવી 1200 નિર્દોષ લોકોને ડેટા એન્ટ્રીના નામે છેતર્યા, લૂંટ્યા 9 કરોડ. રાજકોટમાં જીએસટીના દરોડા પાડવા પહોંચેલા અધિકારીઓને માર માર્યો. ઓમ રેસ્ટોરન્ટમાં રેડ દરમિયાન દારૂની બોટલો મળી, માલિક સામે ફરિયાદ નોંધાઈ. આવતીકાલે સવારે 11થી સાંજે 5 વાગ્યા સુધી મુંબઈ એરપોર્ટ બંધ રહેશે. અમદાવાદ એરપોર્ટ પરથી સંચાલિત થતી ફ્લાઇટ પર અસર થશે. મુસાફરોને એરલાઇન્સ સાથે સંપર્કમાં રહેવા અપીલ.